વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં આવેલ માંગરોલ ગામના રહીશો પાયાની સુવિધાથી વંચિત. વડોદરાના કરજણ તાલુકાના માંગરોલ ગામમાં આઝાદીના ૭૬ વર્ષ પૂરા થયા તેમ છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ. વિકસિત ભારત રથ યાત્રા અને બીજા અનેક વિકાસ રથયાત્રા થયા બાદ પણ કરજણ તાલુકાના માંગરોલ ગામમાં આદિવાસી અને પછાત સમુદાયનો વિકાસ રૂંધાણો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકા મથકથી લગભગ ૮થી ૯ કિલોમીટર અંતરે આવેલ માંગરોલ ગામમાં આઝાદીના ૭૬ વર્ષ બાદ પણ ગામમાં આદિવાસી સમુદાયો પ્રાથમિક સુવિધાથી અવંચિત. જેના સંદર્ભમાં ગામ જાગૃત નાગરિકો દ્વારા છેલ્લા ઘણા વર્ષથી અવારનવાર વહીવટી તંત્ર અને રાજકીય પક્ષોની ચૂંટાયેલી પાંખને લેખિત તથા મૌખિક અરજીઓ કરી પોતાના ગામનો તથા વિસ્તારનો વિકાસ થાય તે માટે માંગણીઓ અને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ માંગરોલ ગામના આદિવાસી પછાત સમુદાયના સ્થાનિક રહીશોએ આજ દિન સુધી ન્યાય મળેલ નથી. જેથી માંગરોલ ગામના જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ દ્વારા તારીખ 12/1/2024ના રોજ મૂળ નિવાસી એકતા મંચ એ એક લેખિત અરજી આપવામાં આવી હતી. જે અરજીના અનુસંધાનમાં મૂળ નિવાસી એકતા મંચ દ્વારા તારીખ 13/1/2024ના રોજ માંગરોલ ગામની મુલાકાત લીધી હતી અને અરજીમાં જણાવ્યા પ્રમાણે જે રજૂઆત હતી એ રજૂઆત સંદર્ભ માંગરોલ ગામના સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી અને સ્થાનિક લોકો સાથે મુલાકાત કરતા તથા ગામના જે તે વિસ્તારમાં જે કામો થયા નથી એ વિસ્તારની પણ મુલાકાત કરી હતી અને ખરેખર જોવા મળ્યું કે ખરેખર આઝાદીના ૭૬ વર્ષ બાદ પણ માંગરોલ ગામમાં હજુ સુધી આદિવાસી તથા પછાત વિસ્તારમાં કામ થયું નથી અને માંગરોલ ગામના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખાસ કરીને માંગરોલ ગામના રોડ રસ્તા, રેશન કાર્ડ છેલ્લા ઘણા સમયથી આવાસો મંજૂર થાય છે પણ તાલુકા પંચાયત તરફથી કોઈ હુકમ કે કાગળ મળ્યો નથી. છેલ્લા ૩થી ૪ મહિનાથી જમીન વિહોણા લોકોને ઘર સ્થળના પ્લોટ મંજૂર થતા નથી. ધોબી ઘાટ નથી, ગટર લાઈન, પીવાના પાણીની ટાંકી નથી. પીવાના પાણીના પ્રશ્નોની ગંભીર સમસ્યાઓ વિશે જણાવ્યું હતું. પીવાનું પાણી ખૂબ જ ખરાબ આવે છે. ગામમાં આદિવાસી વિસ્તારમાં આવેલ સ્મશાન ગૃહ જવા માટે રસ્તો આજ દિન સુધી બન્યો નથી ને સ્મશાનની હાલત પણ ખૂબ જ ખરાબ છે. ખુલ્લેઆમ ગટરો જેના કારણે મચ્છરો ઉપદ્રવે આરોગ્ય જોખમાઈ રહ્યું છે. તળાવમાં ખૂબ જ ઊંડું ખોદકામ કરવામાં આવ્યું છે અને ત્યાં આગળ સંરક્ષણ દિવાલની ખૂબ જ જરૂરિયાત હોય અને આ અગાઉ આ તળાવમાં ગામના સ્થાનિક લોકોના ડૂબી જવાના બનાવો પણ સામે આવ્યા છે, પરંતુ સંરક્ષણ દિવાલ નથી થતી. એક આદિવાસી વિસ્તારમાં કે જ્યાં સુધી પ્રમાણમાં આદિવાસી રહેતી હોય અને એ વિસ્તારમાં આઝાદીના ૭૬ વર્ષ બાદ પણ હજુ સુધી પણ આરસીસી રોડ થયો નથી અને ચોમાસામાં ઋતુમાં આ રહીશોને ગામની બહાર નીકળવું હોય ત્યાં વિદ્યાર્થીને ભણવા જવું હોય તો પણ ખૂબ જ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જે બાબતને લઈને આજરોજ કરજણ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. મોટી સંખ્યા લોકો ભેગા મળી સૂત્રોચ્ચાર કર્યો હતો અને જો સુવિધા નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આવેલ છે. હવે જોવાનું એ રહ્યું કે આ સરકારી કર્મચારી હવે કામ કરશે કે પછી કોઈ પોલિટિક દબાણ હોવાથી આદિવાસી વિસ્તારના કામો અટકાઈ રાખશે કે ન્યાય આપી કામ કરશે. જો કામ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી પણ આપેલ છે. બ્યુરો રિપોર્ટ વડોદરા, પિન્ટુ વસાવા સાથે કેમેરામેન.
हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. હમ સબ એક હે, હમ સબ એક હે.
karjan તાલુકાના માંગરોલ ગામે આઝાદીના 75 વર્ષ પૂર્ણ થયા તેમ છતાં પણ ગામના લોકો, ગામના રહીશો પાયાની સુવિધાથી વંચિત છે. ગામના રહીશો, જાગૃત નાગરિકો ઘણા સમયથી વહીવટી તંત્ર, વહીવટી પ્રશાસનને, ચૂંટાયેલી પાંખના રાજકીય નેતાઓને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ ગામના રહીશોને પ્રશ્નનો હલ થયો નહીં. ગામમાં મુખ્ય પીવાના પાણીની ટાંકીનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો પ્રશ્ન છે, આવાસનો પ્રશ્ન છે, ધોબી ઘાટનો પ્રશ્ન છે, રેશન કાર્ડનો પ્રશ્ન છે, એવા અનેક પ્રશ્નોથી ગામના લોકો વંચિત છે. તેમ છતાં પણ આ વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી. જેના માટે આજરોજ માંગરોળ ગામના રહીશો દ્વારા, મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણના મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી મુખ્ય માંગણી છે કે જે આ પ્રાથમિક સુવિધાથી ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે એનો ત્વરિત નિકાલ કરવામાં આવે અને લોકસભાની ચૂંટણી જાહેર થતાં પહેલાં આ ગામના પાયાના જે પ્રશ્નો છે એનો હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
magrol, નામ વનકર મહેન્દ્રભાઈ મંગરભાઈ. અમારા ગ્રામ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. વારંવાર 2015માં પણ આપણે અરજી આપી હતી, અક્ષયભાઈને પણ અરજી આપેલી છે 2015ની અંદર. તે છતાં વારંવાર અરજી કરવા છતાં અમારા ગામ પ્રાથમિક સુવિધાથી વંચિત ને વંચિત છે. આ અગાઉ પણ મનસુખભાઈને 30 વર્ષથી રાજ છે મનસુખભાઈનું, પણ મનસુખભાઈ એક પનોતા પુત્ર છે આ ભરૂચ જિલ્લાના, અને અમારા ગામના આદિવાસી વિસ્તાર 85% છે, પણ magrol ગામના આદિવાસીઓને મનસુખભાઈએ વાસીને વાસી રાખ્યા છે, આદિવાસીઓને વાસીને વાસી રાખવામાં આવ્યા છે. છતાં રામજીભાઈને પણ અમે ચૂંટીને લાવ્યા હતા, છતાં રામજીભાઈ કંબોલાના વતની છે, જિલ્લા ન્યાય સમિતિ ચેરમેન બન્યા હતા, એ પણ આદિવાસી છે, પણ અમારા ગામના આદિવાસીઓને વાસીને વાસી રાખવામાં આવ્યા છે. છતાં અમે અક્ષયભાઈને પણ ચૂંટીને લાવ્યા છે છેલ્લા 10 વર્ષથી, પણ છતાં પણ અમને લોકોના આદિવાસીઓને વાસી વાસીને રાખવામાં આવ્યા છે. આજ દિન સુધી અરજી આપ્યા પછી પણ એક પણ સરકારી અધિકારી magrol ગામની અંદર કે કોઈ નેતા magrol ગામની અંદર કોઈ પણ મુલાકાત માટે આવ્યા નથી. એટલે અમારે અહીંયા આગળ રજૂઆત કરવા આવવું પડ્યું ફરીવાર.